અષાઢી પૂનમને ગુરુ પૂર્ણિમા તરીકે ભારતીય સંસ્કૃતિમાં ઉજવવામાં આવે છે. આ દિવસે ગુરુપૂજનનો મહિમા હોવાથી ગુરુનું ઋણ ચૂકવવા શિષ્યો યથાશક્તિ પૂજન અર્ચન તથા ભેટ સોગાદ અર્પણ કરે છે. ત્યારે આજે પાલનપુરના મોટા રામજી મંદિરમાં ગુરુપૂજન કાર્યક્રમ યોજાયો. જીવનમાં ગુરુ વિના જ્ઞાન નહીં, ગુરુ જ ભગવાન પ્રાપ્તિનો માર્ગ બતાવે છે. ત્યારે ગુરુ મહિમા વર્ણવતા ગુરુ પૂર્ણિમાની આજે પાલનપુર ખાતે ઠેર ઠેર ઉજવણી થઈ હતી, જેમાં મોટા રામજી મંદિર ખાતે પણ ગુરુ પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. મોટા રામજી મંદિર ખાતે શ્રી રામ સેવા સમિતિના કાર્યકરો સહિતના ભાવિક ભક્તોએ ગુરુ પૂજન કરી ધન્યતા અનુભવી હતી.
જય શ્રી રામ. આજ 10/7/2025ના રોજ ગુરુ પૂર્ણિમાનો તહેવાર મનાવવામાં આવ્યો. આ ગુરુની મહિમા बहुत बड़ी महिमा है। भक्तों को वर्ष में एक बार गुरु के दर्शन करना ज़रूरी है। गुरु बिन भवन तरै न कोई, जो बिरंच शंकर सम होई। गुरु सब दुखों से निवारण कर सकते हैं। एक बार भगवान भी रूठ जाए तो गुरु मना सकता है। गुरु में इतनी शक्ति है। इसलिए सभी भक्तों से निवेदन है कि अपने गुरु के वर्ष में एक बार दर्शन, गुरु चरण पूजा जरूर करनी चाहिए। ये अपने परंपरा, सनातन परंपरा है। इसलिए आज गुरु का त्यौहार है, सबको अपने अपने गुरु के दर्शन करना जरूरी है। जय जय श्री राम।